સુરતમાં ગુમ થયેલી બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે. સાત દિવસથી છ વર્ષની બાળકી હતી ગુમ. બાળકીની હત્યા થઈ હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. ઝાડી ઝાખરામાંથી મૃતદેહ બાળકીનો મળી આવ્યો છે. હજીરા પોલીસે અપહરણની ફરિયાદ નોંધી હતી. ઘરેથી સો મીટરે દાદીના ત્યાં જવા નીકળી હતી. બપોરે જમ્યા બાદ માતા હતી બાળકી નીકળી હતી, ત્યારબાદથી બાળકી ગુમ હતી. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા આઝમ સાલે જોડાઈ ગયા. જે આઝમ, સમગ્ર ઘટના શું હતી અને હાલ અંતે બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે, કઈ દિશામાં તપાસ થઈ રહી છે?
હજીરા ગામમાં રહેતા પરપ્રાંત પરિવારની છ વર્ષની બાળકી ગત મંગળવારે બપોરે બે વાગ્યાની અરસામાં જમ્યા બાદ તેની સાવકી માતાના ઘર નજીક રહેતી દાદીના ઘરે રમવા અને સુવા માટે જાઉં છું એવું કહીને નીકળી હતી, પરંતુ મોડી રાત સુધી તે આ ઘરે અથવા તો પેલા ઘરે ના પહોંચતા તેના પિતાએ શોધખોળ શરૂ કરી હતી, પરંતુ ક્યાં પત્તો નહીં મળતા છેવટે હજીરા પોલીસમાં જાણ કરવામાં આવી હતી. સમગ્ર મામલાને પોલીસે પણ ગંભીરતાથી લઈ અપહરણનો ગુનો નોંધી અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ શરૂ કરી હતી, પરંતુ છેવટે આઠ દિવસ બાદ બાળકીનો મૃતદેહ જે છે તે ઝાડી ઝાકળમાંથી મળી આવ્યો છે. બાળકીની મૃતદેહ જોતા એવું લાગ્યું છે કે એની હત્યા કરવામાં આવી છે, પરંતુ સમગ્ર મામલે બાળકી સાથે કોઈ અનિચ્છનીય ઘટના બની છે કે નથી અને એની હત્યા કરવામાં આવી છે કે નથી તે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બહાર જ બહાર આવશે.
જી
જી.
જી આઝમ, સમગ્ર માહિતી બદલ આભાર.